ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા ફીટ ઇન્ડિયા મિશન અંતર્ગત સન્ડે ઓન સાયકલ, ઝુંબા અને રોપ સ્કીપિંગ કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લામાં ધોરાજી ડિવિઝન પોલીસ સ્ટેશન વિભાગના આવતા તમામ પોલીસ સ્ટેશનમાં આજરોજ ફીટ ઇન્ડિયા મિશન અંતર્ગત સન્ડે ઓન સાયકલ તેમજ ઝુંબા અને રોપ સ્કીપિંગ કાર્યક્રમ આયોજવામાં આવ્યો હતો. આદેશને લઈને ધોરાજી ડિવિઝન ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા પીઆઈ બી આર પટેલની આગેવાનીમાં સન્ડે ઓન સાયકલ રેલી કાર્યક્રમ અંતર્ગત ઉપલેટા પોલીસ સ્ટેશનથી બાપુના બાવડા ચોક સુધી તમામ પોલીસ સ્ટાફ તેમજ પીઆઈ બી આર પટેલ સહિત પંચાવન પોલીસ જવાનો વહેલી સવારે સાયકલિંગ કરી એક કિલોમીટરની ફીટ ઇન્ડિયા સાયકલ રેલી યોજી હતી, તેમજ ઝુંબા અને રોપ સ્કીપિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પીઆઈ પટેલ સહિત તમામ પોલીસ સ્ટાફ, હોમ સ્ટાફ, વિવિધ સંસ્થાઓના આગેવાનો જોડાયા હતા.